આપણી ચેતના એના માટે તૈયાર નથી કે દિવ્યતા હોય ને એને થોડો સમય દિવ્યતા અથવા satsang થોડો સમય સારું લાગે, પછી એનો ભાર લાગે. એટલે દિવ્યતાને પચાવવા માટે આપણે 24 કલાક ના થાય, આપણે અડધી કલાક કે કલાક થાય ને પછી દિવ્યતાને બદલે આપણે એક નોર્મલ વસ્તુ ગોતતા હોય કે રૂટીન જે વસ્તુ હોય, યુટ્યુબ ગોતી, મિત્ર ગોતી, કોઈક પાછું શ્રવણ કરી, એ બધી એ ટાઈપની વસ્તુ. એટલે દિવ્યતા એ એટલે આપણે સાધના એવી કરવાની છે કે 24 કલાક દિવ્યતા ગમે ત્યાં લગીને પહોંચવાની છે. અત્યારે આપણને દિવ્યતા કલાક અડધી કલાક સારી લાગે, પછી આપણને ટેન્શન આવે કે હવે શું
બેહોશ રહેવાની ટેવ પડી ગઈ ને,
બેહોશ રહેવાની ટેવ પડી ગઈ. એટલે ધીરે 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 એને ટેવ પાડવી પડે કે ભાઈ આ આનંદ શાંતિ. એટલે ઘણીવાર તમે માનો કે 5, 6, 7 કલાક આવ્યા હો, પછી તમને અમુક અઠવાડિયે લગીને એમ કે બસ હવે એ ટાઈપનું અંદર આમ ઓલું થઈ જાય, આમ એલર્જી જેવું થઈ જાય, બસ. અંદરના આપણા અણુ પરમાણુ હોય ને એને રિજેક્ટ કરે, અંદરના જે બેહોશના તરંગો છે ને એને આ ન ગમે, એટલે એ એનો વિરોધ કરે. એટલે આમાં આપણો વિરોધ નહીં, અંદરના અણુ પરમાણુ જ એનો વિરોધ કરે. એટલે થોડો સમય તેનું મોઢું જેવું ન ગમે, એની યાદી કરવી ન ગમે, એ ટાઈપની વસ્તુ થઈ.
એટલે અમે આવ્યો હોય ને આશ્રમે, પછી સવારથી સાંજ લગી તો કન્ટિન્યુ અહીંયા જ હોય.
હા હા
પછી જેવા અમે બહાર નીકળી જાણે સ્કૂલેથી કેમ છૂટ્યા હોય,
હા હા, એ વાત સાચી છે. એટલે આ રિયાલિટી છે,
કારણ કે અહીંયા તો સતત એલર્ટ રહેવું પડે ને, અને વા તો સુઈ જવાનું છે.
એટલે રહેવું પડે. હા, એટલે પછી વિચારમાં, વાતોમાં, બધામાં પછી ખોવાઈ જાય, એની મજા પાછી આવવા માંડે.
એટલે અમે બે વાત કરી કે આપણે પેલું સ્કૂલ જેવું છે, જેવા બહાર નીકળી જાય તો ચાલો છૂટી ગયા.
જતી ગયા છે.